Vadodara ની નામાંકિત ઈ બાઇક બનાવતી કંપની સીલ. ફાયર એનઓસી અને બીયુ પરમિશન ન હોવાને કારણે તેને સીલ કરવામાં આવી છે. આજવા રોડ પર આવેલ ઈ બાઇક બનાવતી કંપની સીલ થઈ ગઈ છે. કંપનીને સીલ કરી હોવા છતાં કર્મચારીઓની અવરજવર. સીલ કરેલ કંપનીમાં છુપી રીતે કામ ચાલતું હોવાની આશંકા સેવાઈ રહી છે. કંપનીએ અમુક ભાગ ટીપી રોડ લાઇનમાં બાંધી દીધો છે. વુડાએ અનેકવાર ગેરકાયદેસર બાંધકામ તોડવા માટેની નોટિસ પણ પાઠવેલી છે. સંવાદદાતા અલ્પેશ સુથાર આપણી સાથે લાઈવ જોડાયા છે. અલ્પેશ, Vadodara ની નામાંકિત ઈ બાઇક બનાવતી કંપનીને સીલ કરવામાં આવી છે. અનેકવાર નોટિસ ફટકાર્યા બાદ હવે આ કાર્યવાહી, શું વિગતો મળી રહી છે જણાવશો? સંવાદદાતા અલ્પેશ સુથાર આપણી સાથે હમણાં જોડાશે, તમામ વિગતો આપણે પ્રાપ્ત કરીશું. પરંતુ હાલ જે સામે આવી રહ્યું છે કે અનેકવાર નોટિસ પાઠવવામાં આવી હતી છતાં પણ કોઈ ધ્યાન દેવામાં નથી આવ્યું. એક કંપની સીલ કરવામાં આવી કારણ કે ફાયર એનઓસી અને બીયુ પરમિશન ન હતી, જેના કારણે હવે કાર્યવાહી કરવામાં આવી છે. આજવા રોડ પર આવેલ આ ઈ બાઇક બનાવતી કંપની કે જેને સીલ મારવામાં આવી છે, જોય ઈ બાઇક કંપનીને સીલ કરવામાં આવ્યું છે. કર્મચારીઓની અવરજવર સીલ કરેલ કંપનીમાં છુપી રીતે થઈ રહી હતી એની આશંકા છે. કંપનીએ અમુક ભાગ ટીપી રોડ લાઇનમાં બાંધી દીધો. બુડાએ અનેકવાર ગેરકાયદે બાંધકામ તોડવા માટે નોટિસ પણ પાઠવી છે. સંવાદદાતા અલ્પેશ સુથાર આપણી સાથે લાઈવ જોડાયા છે. અલ્પેશ, આ જોય ઈ બાઇક કંપનીને હવે સીલ કરવામાં આવી છે, શું વધુ વિગતો જણાવશો?
બિલકુલથી વાત કરવામાં આવે તો રાજકોટના અગ્નિકાંડ બાદ વડોદરાનું જે મનપા અને ફાયર વિભાગ છે તે એક્શનમાં આવ્યું અને તમામ જે માલ મિલકતો છે તેની ચકાસણી કરવામાં આવીને જે પણ કોઈ જગ્યાએ બીયુ અથવા તો જે ફાયર એનઓસી ન હોય તેવી તમામ મિલકતોને સીલ કરવાની કામગીરી છે હાથ ધરી છે. ત્યારે આજે વર્લ્ડ વિઝાર્ડનું જે જોય ઈ બાઇકનું જે યુનિટ છે તેને પણ સીલ મારવામાં આવ્યું છે. છેલ્લા 4 વર્ષથી આ યુનિટ છે તે કાર્યરત છે, તેમ છતાં પણ આ યુનિટના જે સંચાલકો છે તેમના દ્વારા બીયુ પરમિશન ન લેવામાં આવી અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક આજે ફાયર વિભાગ દ્વારા પણ આજે કાર્યવાહી છે તે કરવામાં આવી છે. આજવા રોડ પર આવેલું આજે ઈ બાઇક બનાવતું કંપનીનો જે પ્લાન્ટ છે તેને સીલ મારી અને બંધ કરવામાં આવે છે. આપ જોઈ શકો છો તે રીતે આજે કંપની છે ને તેની બહાર પણ આજે નોટિસ બોર્ડ લગાવવામાં આવ્યું છે કે વડોદરા શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા આજે તમામ જે ફાયર સેફ્ટીના સાધનો છે અથવા તો જે બીયુ પરમિશન નથી, રજા ચીટી નથી અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક કોર્પોરેશને આ જે સીલ મારવાની કામગીરી છે તે કરી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આજે વર્લ્ડ વિઝાર્ડના જે સંચાલકો છે તે રાજકીય વગ ધરાવતા હોવાથી ક્યાંક ને ક્યાંક આજે કાયદા અને જે નિયમો છે તેને દોડીને પી ગયા હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. કારણ કે આ કંપનીનો એક ગેટ છે કે જેને સીલ મારવામાં આવે છે, પરંતુ તેની જ આગળ એક બીજો ગેટ છે અને ત્યાંથી જ કંપનીના જે કર્મચારીઓ છે તે ક્યાંક ને ક્યાંક અવરજવર કરી રહ્યા છે. એટલે ચોક્કસથી કહી શકાય કે હાલ તો જે રીતે અધિકારીઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે તેને લઈને પણ હાલ અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે. ત્યારે સાથે સાથે આજે ટીપી વિભાગમાં આવતું આજે જે ગેરકાયદેસર રીતે દબાણ પણ કરવામાં આવ્યું છે અને આખો આ જે રોડ છે તે પણ વુડાના ભાગમાં આવે છે, એટલે ચોક્કસથી તેમના દ્વારા પણ અનેકવાર આખી આ નોટિસ આપવામાં આવી, પરંતુ કોઈ પણ પ્રકારનું આજે ગેરકાયદેસર રીતે કરેલું બાંધકામ છે તે દૂર કરવામાં નથી આવ્યું. જોકે વોર્ડ વિઝાર્ડ કંપનીના જે સંચાલકો છે તે મોટી રાજકીય વગ ધરાવે છે અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક આજે રાજકીય વગનો ઉપયોગ કરી અને આજે દબાણ છે તે દૂર નથી કરતા તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. 30 એપ્રિલના દિવસે પણ આજે વોર્ડ વિઝાર્ડનું જે યુનિટ છે ને ત્યાં આગ લાગવાનો બનાવ બન્યો હતો, પરંતુ ત્યારબાદ પણ આજે યુનિટના જે સંચાલકો હતા તેમણે કોઈ પણ શીખ ના લીધી અને ફાયર એનઓસી ના લીધી અને તેના જ દ્વારા હવે મનપા તેમજ જે ફાયર વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે અને બીયુ તેમજ જે ફાયર એનઓસી ન હોવાને કારણે આજે વોર્ડ વિઝાર્ડ છે તેને સીલ મારવામાં આવી છે. જી કશિશ.
આભાર અલ્પેશ સમગ્ર વિગતો બદલ.